વડોદરા શહેરમાં ટ્રાફિક પોલીસ દ્વારા માર્ગ સલામતી માટે સતત જાગૃતિ અભિયાનો ચલાવવામાં આવી રહ્યા છે. તેના જ ભાગરૂપે આજે અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ વડોદરા શહેર પોલીસ, ટ્રાફિક પોલીસ અને સ્ટર્લિંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આયોજિત કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન 80થી વધુ હેલ્મેટનું વિતરણ શહેરના વાહન ચાલકોને કરવામાં આવ્યું હતું. આ દરમિયાન રસ્તા પરથી પસાર થતા ટુ વ્હીલર ચાલકોને રોકી હેલ્મેટ પહેરવાની સમજ આપવામાં આવી હતી. કેટલાક લોકો હેલ્મેટ લેતા ખુશ દેખાયા, જ્યારે કેટલાક વાહન ચાલકો મને કામ પર મોડું થશે જેવી બહાનાબાજી કરતા જોવા મળ્યા. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે શહેરમાં અકસ્માતના બનાવો ઘટાડવા માટે હેલ્મેટનો ઉપયોગ આવશ્યક છે. લોકોએ પોતાનું અને પરિવારનું જીવન સુરક્ષિત રાખવા હેલ્મેટને આદત બનાવી લેવી જોઈએ, એવો સંદેશ પોલીસ દ્વારા આપવામાં આવ્યો. આ હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં શહેર police commissioner, joint CP doctor Leena Patil, અન્ય ઉચ્ચ અધિકારીઓ તેમજ સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિના આ પ્રકારના કાર્યક્રમો સ્કૂલ, કોલેજો, ફેક્ટરી અને જાહેર માર્ગો પર સતત ચાલુ રાખવાની યોજના છે, જેથી શહેરમાં માર્ગ સલામતી અંગે વધુ જાગૃતિ ફેલાય.
આજે નેશનલ ટ્રોમા ડેના ભાગરૂપે સ્ટર્લિંગ હોસ્પિટલ લિમિટેડ અને વડોદરા શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે એક હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુશન અને માર્ગ સુરક્ષા જનજાગૃતિ અભિયાનનું કાર્યક્રમનું આયોજન કરી આપણે. અને આ કાર્યક્રમના માધ્યમથી આપણે શહેરવાસીને સંદેશ આપવા માંગીએ છીએ, તમે હેલ્મેટ પહેરો, આ એક્સિડન્ટના ઇન્સિડન્ટથી બચો અને જે બિનજરૂરી ટ્રોમા કેર કે ન્યુરોસર્જરીના જે જરૂરિયાતના કેસો બની જાય છે એવા કેસો ન બને અને સુરક્ષિત બનીએ. અને સુરક્ષિત સમાજના નિર્માણમાં તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાઓ, એક્સિડન્ટના કિસ્સા ઘટે. પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરો. વડોદરા શહેરને સંસ્કાર નગરી સાથે સાથે સુરક્ષિત નગરી પણ બનાવીએ. દીપાવલીના શુભ પ્રસંગે તમે સંકલ્પ કરો કે હેલ્મેટ પહેરીને જ નીકળીશ, તમામ નિયમોના પાલન કરીશું તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બની જશે. આભાર.